જય ભારત મિત્રો, જય હિન્દ. આ આપણે અત્યારે બોટાદમાં જે પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ, જે આ ખેડૂતોનું આંદોલન ને આ આંદોલન ને આપ દ્વારા જે ષડયંત્ર દ્વારા રચવામાં જે આ ગોપાલ ઇટાલિયાનો માણસ છે, જે આવીને ત્યાં બધાને ગુમરાહ કરી રહ્યો છે, એક જાતનું સતત દેખાઈ રહેલું ષડયંત્ર છે. ભાઈઓ, તમે આમાં મહેરબાની કરીને ગુમરાહ ના થતો, કારણ કે એ લોકોને તો ગમે એમ કરીને સામ દામ દંડ ભેદ અપનાવીને સત્તા હાથ લેવાની છે, બરોબર? એને કંઈ તમારી હારે કંઈ પડી નથી. અને એની રેલીમાં તમે જે જોવો છો, જે બધા માણસો, એ કોઈ બોટાદના ખેડૂતો નથી. બોટાદના ખેડૂતો જો અહીંયા બધે સુરતમાં છે અને એ લોકોને હજી કાંઈ વેકેશન પડ્યા નથી. બોટાદના બધા જે ખેડૂતો છે ને, એ જો આ બધા હાઈ ક્લાસ ફ્લેટમાં રહે છે, કરોડો અબજોના, 25, 30, 40, 50 તો મારા ભાઈબંધો છે. અને બોટાદમાં જમીનનો જે ભાવ છે ને, એ એક સમયે સુરત જેવો ભાવ હતો. એટલે ત્યાં કાંઈ બીજા સામાન્ય વિસ્તાર, જે ગુજરાતના અન્ય વિસ્તાર જેવો તો ત્યાં પરિસ્થિતિ નથી, કારણ કે ત્યાંના ખેડૂતો સદ્ધર છે. હું ખુદ એક એ કોમ્યુનિટીનો માણસ છું, સમજ્યા? ખેડૂત જ છું હું એ જાતનો. મારે કંઈ એવી કંઈ ત્યાં આંદોલન કરવા આવી પડે એવું નથી. 5-7 રૂપિયા કોકે કાપી લીધા માલ જોઈને, તો એ તો કાપી નાખે. અત્યારે સમય બધે વિકરાળ જ છે ભાઈ, અને હું કોઈના સમર્થનમાં નથી. પણ આજે ખેડૂતોના નામે બધાને ગુમરાહ કરે છે જે આપના માણસો, એ બધા એક ભાડે લાવેલા કડદા છે. એ કોઈ ખેડૂતો નથી, એ તો ભાડાના માણસો છે. આપની પહેલેથી સ્ટ્રેટેજી રહી છે કે આમથી ન્યાય એની વિધાનસભા છે, એટલે એના કાર્યકર્તાઓને હમણાં હું છે થોડાક ધંધે લગાડી દીધા હોય, 200, 500, 1000, 2000 દઈ દે. બાકી આ બધું પ્રી પ્લાન આયોજન છે. બાકી બોટાદના ખેડૂતો તો તમે મારી પાછળ જોઈ રહ્યા છો, તે હાઈ ક્લાસ ફ્લેટોમાં રહે છે. આ આપણા ખુદ આ પ્રિન્સ હેરિટેજમાં ઊભો છું અને આમાં આપણે 7-8 જણા આવેલા પણ છે, જે અત્યારે ડાયમંડમાં છે. બોટાદના ખેડૂત જ છે, એના મધર ફાધર ત્યાં જ છે, ખેતી જ કરે છે. અને એ તો કહેતા હતા અમારે ભાઈ એવું કંઈ હોય નહીં. આ બધા આ શબ્દ છે કે કડદો અમે પહેલી વાર સાંભળવી છીએ. આ કડદો શબ્દ જે છે એ લોકોનું કેવું છે કે ભાઈ આ અમે પહેલી વાર સાંભળવી છીએ, આવો શબ્દ અમે પહેલાં ક્યારેય સાંભળ્યો નહોતો. એટલે તમે સમજી શકો છો કે ભાઈ જે માણસ એટલો બધો ખેતીમાં એક્ટિવ નથી, જે સુરતમાં અહીંયા રહે છે એને તો પહેલી વાર માટે છે, પણ એના બાપાને એ એમ કહેતા હોય છે ગામડે રહે છે કે આ શબ્દ એક પહેલી વાર અમે સાંભળ્યું તો અલગ વસ્તુ છે. એટલે બોટાદ વિસ્તારના કે ગુજરાતના અમારા તમામ ભાઈઓને વિનંતી છે કે જે વાત છે એના મૂળ સુધી જાઓ, તપાસ કરો, પછી કોઈ પણ કાર્યને આકાર આપો. આ જોઈ લો પાછળ ખેડૂતો બધા અહીંયા રહે છે સુરતમાં. બોટાદના ખેડૂતો જે છે ને, બોટાદના 100% તો ન કહેવાય, પણ જે 70%થી 80% બોટાદના 70થી 80% જ અહીંયા બધે ફ્લેટમાં રહે છે. મારા પાડોશી છે અને મારા મિત્રો છે બધા, આ બધા હાઈ ક્લાસ ફ્લેટમાં રહે છે. કોઈને અહીંયા આંદોલન કરીને પથ્થર મારવા ઉપર આવવું ન પડે. આવા અસામાજિક કામ કોઈ ન કરે. ક્લાસ માણસો છે કે થોડા લોકલ માણસો છે, તો તમે એને આખા દુનિયામાં બદનામ કરવા નીકળ્યા છો. આપી આવો તમે, આપી આવો તો પાપી આવો તો છો તમે. તો હવે કઈ રીતના તમારું નવું નામ મારે ગોતવું પડશે. બાકી જોઈ લો, અહીંયા આ બધા ખેડૂતોના જ મકાન છે. જોઈ લો, આ પાછળના બિલ્ડિંગ, ઓલું બિલ્ડિંગ છે એમાં 3.5 કરોડના ફ્લેટ છે. આમાં આપણે બધા આપના બોટાદના ખેડૂતો બધા લીધા છે ને, એમાં 2.5 કરોડથી 1.5 કરોડ, 2 કરોડ, અને એમાં પાછું એ લોકો ફર્નિચર કરાવે એટલે એ 4-5 કરોડના ફ્લેટ છે ભાઈ. લોકલ માણા નથી આ આંદોલનવાળા બધા કડદાવ તમે ભાડે લાવેલા છો, એટલે થોડુંક રાજકારણ ગરમાવો નહીં આવી રીતના ખોટા ખોટું. બસ આ જ કહેવું હતું મારે તમને. જય હિન્દ, જય ભારત.